ભાવનગરની મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટી, જેના કુલપતિ હાજર ન થતા અનેક તર્ક વિતર્ક સર્જાયા. એલ એમ ફાર્મસી કોલેજના પ્રિન્સિપલ મહેશ છાબરિયાની ચૌદમી માર્ચે કુલપતિ તરીકે નિયુક્તિ કરવામાં આવી. નિમણૂકને સત્તર દિવસનો સમય વીત્યો, તેમ છતાં તેમણે કુલપતિ તરીકે ચાર્જ નથી સંભાળ્યો. પરિણામે અનેક નિર્ણયોમાં વિલંબ થઈ રહ્યો છે, સાથે જ વહીવટી પ્રક્રિયા પણ પ્રભાવિત થઈ છે.
મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીમાં એક તો બે વર્ષ પછી સરકારશ્રીની ઢીલી નીતિ હોવાથી કુલપતિની નિમણૂક થઈ. નિમણૂક થયા પછી આજે સત્તર દિવસ જેવો સમય વીતી ગયો, છતાં પણ નિમણૂક પામેલા કુલપતિ ભાવનગર ખાતે હાજર થયા નથી અને અમને મળેલી માહિતી મુજબ એ ભાવનગર હાજર થવા ઈચ્છતા નથી એવા પણ મેસેજ છે. તો ભાવનગરનો યુનિવર્સિટીનો વહીવટ જો આવી જ રીતે ચલાવવાનો હશે તો આવતા દિવસોમાં યુનિવર્સિટીનું તંત્ર સાવ ખાડે જશે.